પાંદડું જોઈને પરખાય ઓલી ઝાડવા કેરી જાત, પણ હાક દેતા હાલે હજાર એ તો ચારણ કેરી નાત. ચારણ કે જેની કન્યાઓ કેવી હતી? જ્યારે ચારણિયાળીઓની વાત આવે ત્યારે આપણને ઝવેરચંદ મેઘાણીની ચારણ કન્યા જરૂરથી યાદ આવે. ચારણ કન્યા, ચારણ કન્યા. ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદડીયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પહાડ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાશી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ લોળી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. તો વળી કામી રાજા પ્રત્યે પોતાના સ્તનો કાપીને ફેંકનારી, અરે એથી પણ વધુ પાડાને હણી એના રક્તને પીનારી ચારણીઓ દેવી પદે સ્થપાઈ છે. કોઈ પણ ચારણ દેવી લઈ લ્યો, સાઈ નેહડી લઈ લ્યો કે પછી નાગબાઈ લઈ લ્યો, કામબાઈ લઈ લ્યો કે પછી કુમારી શેણીબાઈ લઈ લ્યો, કુમારી ઉજળી લઈ લ્યો કે પછી વાઘણ જીવણબાઈ લઈ લ્યો કે દેડીની જાનબાઈ લઈ લ્યો, આ ચારણ દેવીઓની વાતો તો ઇતિહાસમાં પ્રચલિત છે. આજે આપણે આવી જ એક ચારણ દેવીની વાત સાંભળવાના છીએ, જેને દુલેરાય કારણીએ શબ્દરૂપ આપેલ છે. કચ્છની ઉત્તર તરફના રણમાં ઉભેલા ખડીર બેટના દેવા ચારણની સોળ વર્ષની કન્યાના આજે લગ્ન છે. ગામે ગામના ચારણ અને ચારણિયાળીઓના જૂથ આજે દેવા ચારણને ઘરે મહાલી રહ્યા છે. ચારણી સ્ત્રીઓ મંગળ ગીતોમાં મશગુલ છે અને ચારણો અનેક પ્રકારની અવનવી વાતો, કથાઓ અને દુહા સવૈયાથી દેવાને આંગણે ઊભા થયેલા માંડવો ગુજાવી રહ્યા છે. એટલામાં ચોરી ફેરા ફરવાનો વખત થતા વરરાજા વાજતે ગાજતે આવી પહોંચ્યા, પોખાયા અને માયરામાં બેઠા. બ્રાહ્મણના મંત્રો પણ શરૂ થયા અને કન્યા પધરાવો સાવધાનનો બ્રહ્મ હુકમ છૂટતા ચારણી બાઈઓ જે કન્યાને માયરામાં બેસાડવાને વસ્ત્રભૂષણોથી સુસજ્જિત કરી રહી હતી, એમણે કન્યાને માયરામાં બેસવા ચાલવાનું કહેતા કન્યા બિચારી કંઈક શરમાળ હોવાથી એનો પગ આગળ ચાલવાને ઉપડતો નહોતો. કન્યાની માં ઓરમાન હતી અને કંઈક બાકડ બોલી પણ હતી. છોકરીને ખંચાતી જોઈ અને ગુસ્સે ચડ્યો અને ગુસ્સામાં જ કન્યાને ઉદ્દેશીને બોલી કે કેમ પગ નથી ઉપડતો? બાર ચોરી છે, ચે તો નથી ને? ચારણ કન્યાના અંતરમાં આ શબ્દોએ તીરનું કામ કર્યું. છતાં એ વખતે બધું દુઃખ દિલમાં જ સમાવી દઈ તરત એ અન્ય સ્ત્રીઓની સંગાથે હાલવા લાગી અને માયરામાં ગોઠવાયેલ ચોરીના ચાર સ્તંભો વચ્ચે વરરાજાની બાજુમાં માનસી પર જગ્યાએ જ્યાં તેને બેસાડવામાં આવી હતી ત્યાં બેસી ગઈ. ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે ચોરી ફેરા ફરવાનું કાર્ય નિર્વિઘ્ને સમાપ્ત થયું, પણ આ સઘળો વખત ચારણ કન્યાની આંખોમાં છેક લોહીના આંસુ ખરી રહ્યા હતા. ઓરમાનમાં એટલે શું એનું આજે જ એને ખરેખરો જ્ઞાન થયું હતું. એનો વિચાર થયો હતો કે માતાએ કહ્યું કે પગ કેમ ઉપડતા નથી, બાર ચોરી છે, ચે તો નથી ને? તે હું શું ચેથી ડરતી હઈશ? બસ એ વખતથી ચારણ કન્યાને એ જ લગ્નની લાગી કે ક્યારે હું માતાને બતાવું કે ચેથી ડરે એ બીજી, હું નહીં. બે ચાર દિવસમાં જ એ બાઈને સાસરે જવું પડ્યું, પરંતુ ત્યાં એ પણ કોઈની સાથે એને ગોઠતું નહીં. દિવસ અને રાત એ ઉદાસ રહેવા લાગી. માતાના વચનોએ એના મનના મહેલોના લાય લગાડી નાખેલી.
કોઈ પણ આનું કારણ સમજી શક્યું નહીં. એનું મન આનંદમાં આણવા સૌએ અનેકવિધ પ્રયત્નો કર્યા, છતાં એના હૃદયમાં પેસી ગયેલો ઝેરી કાંટો કાઢવો સર્વથા અશક્ય હતું. આમ જ કેટલાક દિવસો વીતી ગયા અને પિયરેથી માણસો તેડવા આવતા ચારણ પુત્રી પિતાના ઘરે પાછી આવી. એના અંતરમાં એક નિશ્ચય ઘડાઈ ગયો હતો અને તેને અમલમાં આણવાની તક એ શોધી રહી હતી. જેમ રાજપૂતોની દીકરીનું આણું આખું ઘર લઈ જાય એમ કહેવાય છે, એમ ચારણો પણ પોતાના ગજા પ્રમાણે દીકરીના આણામાં ઘણો માલ આપતા. આ બાઈના પિતા સાધારણ સ્થિતિના હોવાથી એણે અત્યાર પહેલા આણાની તૈયારીઓ કરવા માંડી. લુગડા લત્તા વગેરે ચીજો એકઠી કરી તોરણ ચાકળા માટે જુદા જુદા રંગોનું કાપડ લાવી પોતાની દીકરીને કીધું અને છોકરી ભરવા ગૂંથવાના કામમાં પ્રવીણ હોવાથી આણા માટે તરત તોરણ ચાકળા તૈયાર કરી લેવાની ભલામણ કરી. પરંતુ એના મનમાં શું રમી રહ્યું હતું એ તો કોણ જાણી શકે. કેટલાય દિવસ બીજા પણ પસાર થઈ ગયા, છતાં બાઈએ તોરણ ચાકળા કે ભરતકામને હાથ પણ ન લગાડ્યો. એથી એનો પિતા એને ઘણી રીતે સમજાવીને પૂછતો, છતાં બાઈ આજકાલ આજકાલ એમ કરતા દિવસો કાઢતી આવતી હતી. એક દિવસ ઘરના બધા માણસો બહાર ગયા હતા. ઘણા દિવસથી લૂંટાઈ રહેલી ઈચ્છા આજ પાર પાડવાનો લાગ ચારણ કન્યા જવા દે એમ હતું નહીં. પોતાના ઘરના આંગણામાં જ જ્યાં ચોરી મંડાણી હતી એ જ સ્થાને લાકડા ખડકી એક મોટી ચિતા એણે તૈયાર કરી લીધી અને નાહી ધોઈ ચંદન તિલક કરી હાથમાં નાળિયેર લઈ ચિતા પ્રગટાવી અને જય અંબેના અવાજ સાથે એ ચિતામાં કૂદી પડી. જળ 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 અગ્નિની ઝાળો ઉઠવા લાગી અને ચારણ કન્યાની કોમળ દેહને પોતાની લાલચોળ જીભ વડે ભોગ લેવા લાગી. એ જ વખતે એના મા બાપ પણ બહાર ગામથી આવી પહોંચ્યા. એની ઓરમાન માએ સળગતી ચિતામાં બેઠેલી પુત્રી તરફ ફાટી આંખે જોયું તો એના સદા ઉદાસ રહેતા ગમગીન ચહેરા ઉપર સ્મિતની રેખાઓ ફરકી રહી હતી. અગ્નિદેવે પોતાનું કામ સમાપ્ત કર્યું અને ચારણ કન્યાએ એક જ વચનની ખાતર પોતાના ઉગતા દેહની આહુતિ આપી દીધી. એ જ સ્થાને એનો પાળિયો માતાના ભયંકર મેણાની સાક્ષી પૂરતો ઊભો છે અને ચારણો એની પૂજા કરે છે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.